કોંગ્રેસ પક્ષના નેતા રાહુલ ગાંધીએ અમેરિકાના પ્રવાસ દરમિયાન આપેલ નિવેદન બાબતે ગોધરા સર્કિટ હાઉસ ખાતે ભાજપ મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પંચમહાલ ભાજપ દ્વારા કોંગ્રેસ અને લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ તાજેતરમાં જ અમેરિકાના પ્રવાસ દરમિયાન કેન્દ્રમાં તેમની સરકાર આવશે તો એસસી, એસટી, ઓબીસીની અનામત રદ કરી દેવામાં આવશે તેવું નિવેદન આપ્યું હતું. રાહુલ ગાંધીના આ નિવેદનને દેશભરમાં વખોડવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત ગુજરાત રાજ્યમાં એકતાળીસ જગ્યાએ ધરણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કોંગ્રેસ અને વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ તાજેતરમાં જ અમેરિકાના પ્રવાસ દરમિયાન કેન્દ્રમાં જણાવ્યું હતું કે તેમની સરકાર આવશે તો એસસી, એસટી, ઓબીસીની અનામત રદ કરી દેવામાં આવશે તેવું નિવેદન આપ્યું હતું. તેના ભાગરૂપે ગોધરા શહેરના સર્કિટ હાઉસ ખાતે એસસી, એસટી, ઓબીસી ભાજપ મોરચા દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા, જેમાં પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવ, દાહોદ સાંસદ જશવંતસિંહ ભાભોર, ધારાસભ્ય સી કે રાઉલજી, ધારાસભ્ય નિમિષાબેન સુથાર, ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ, જિલ્લા ભાજપ પ્રમુખ અશ્વિન પટેલ અને નગરપાલિકા પ્રમુખ જયેશ ચૌહાણ અને કાર્યકર્તાઓ ધરણા કાર્યક્રમમાં જોડાઈને વિરોધ નોંધાવ્યો હતો.
આજે આ મૌન વ્રત રાખવામાં આવશે, માટે
આજે પંચમહાલ જિલ્લાના ગોધરા મુકામે જે મૌન વ્રત રાખવામાં આવ્યું છે, એ કોંગ્રેસની અનામત વિરોધી નીતિ વર્ષોથી નહેરુજીના માધ્યમથી લઈને આજે રાહુલ ગાંધીના માધ્યમથી ક્ષતિ થઈ છે, એના વિરોધ કરવા માટે આજે અહીંયા ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. પંચમહાલ જિલ્લાના સૌ આગેવાનો, આપ જુઓ છો, સૌ આગેવાનો આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત છે. અનામત નીતિની વાત કરીએ તો અનામત નીતિમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને ઓગણીસો સુડતાલીસમાં પણ નહેરુજીએ બંધારણમાં અનામત ના આવે એના માટે સતત પ્રયાસ કરેલા અને ત્યાર પછી ઓગણીસો ને સત્તાવનની અંદર, છપ્પનની અંદર કાકા સાહેબ કાલેલકરે ઓબીસીનું જે એક અનામત માટેનું પ્રાવધાન હતું એ મૂક્યું, એનોય વિરોધ કર્યો. ઓગણીસો એકસઠમાં એમણે રાજ્યના મુખ્યમંત્રીઓને પત્ર લખ્યો કે હું અનામતનો વિરોધી છું, અનામત ના હોવી જોઈએ. આ ઓગણીસો પંચ્યાસીમાં એમના જ પુત્ર રાહુલ રાજીવજી આવ્યા, એમણે એવું કહ્યું કે આ બુદ્ધુ અને અનામત આપી ના શકાય. અને આજે અમેરિકાની અંદર એક પ્રેસ વાર્તાની અંદર વિદ્યાર્થીઓની વચ્ચે એમણે કહ્યું કે ભારતની અંદર અનામત દૂર કરવાનું વાતાવરણ ઊભું નથી થયું, ફેર એન્વાયરમેન્ટ નથી.
અનામત પ્રથા શું છે? અનામત પ્રથા એ પ્રતિનિધિત્વ છે અને અનામત પ્રથાથી જ આજે ભારત એ વિકાસના પંથે છે. અનુસૂચિત જાતિ, જનજાતિ, બક્ષીપંચ, મહિલાઓ અને આજે તો સવર્ણને પણ અનામત આપે છે. ભારતીય જનતા પાર્ટીની દેન છે અથવા કોંગ્રેસ સિવાયના લોકોની દેન છે. આ રાહુલ અત્યારે એમની માનસિકતા સ્પષ્ટ છતી કરી છે કે અમે સરકારમાં આવીશું તો અનામત દૂર કરીશું. અનામત પ્રથા માટે અનેકવાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરથી અનેક બંધારણ બનાવવાવાળા બસો ને છપ્પન આગેવાનોએ આની તરફેણ કરી હોય તો કોંગ્રેસ કહી છે કે આ દેશમાંથી અનામત દૂર કરે છે અને અનામતથી દૂર કરે છે ત્યારે સૌને જાગૃત કરવા માટે ભારતીય જનતા પાર્ટી અનામતમાં પોતાનું સ્ટેન્ડ ક્લિયર છે એ કહેવા માટે આજે આ કાર્યક્રમ રાખ્યો હતો. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે જ્યારે પણ જરૂર પડી ત્યારે અનામત રહેશે. આદરણીય અટલ બિહારી વાજપેયીજી એવું કહ્યું લાલ કિલ્લાના ચોક પરથી, જ્યારે વડાપ્રધાન હતા, વડાપ્રધાનના શબ્દોની કિંમત હોય છે, એમણે કહ્યું કે હું મનુસ્મૃતિને નહીં, હું ભીમ સ્મૃતિને માનું છું. આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબ બંધારણના એટલા બધા માહી, એટલા બધા સન્માનીય વ્યક્તિ છે કે હાથીના અંબાડી પર એમણે બંધારણને રાખી અને આપણે જોયું સુરેન્દ્રનગરની અંદર પાંચ કિલોમીટર ચાલ્યા અને આજે ત્રીજી ટર્મમાં જ્યારે એ સંસદમાં પ્રવેશે છે ત્યારે બંધારણને માથે ચડાવ્યું. આ રાહુલ આ રાહુલજી બંધારણની એટલી અપમાનના કરી કે પોકેટ ડાયરી બનાવી દીધી. બંધારણને ખિસ્સામાં મૂક્યું ને પાછલા પેન્ટના ખિસ્સામાં મૂકીને બંધારણનું અપમાન કર્યું છે. અને એટલા માટે આજે ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર રાજ્યમાં આવો કાર્યક્રમ આપ્યો છે. આદરણીય પ્રધા અમારા મુખ્યમંત્રી શ્રી અમદાવાદ શહેરમાં છે. અહીંયા જસવંતસિંહ ભાભોર સાહેબથી લઈ સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીઓ, જિલ્લા સંગઠન સૌ અહીંયા આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે. અમે સખત શબ્દોમાં રાહુલનું અનામત વિરોધી નિવેદન અને મનસાનો વિરોધ કરીએ છીએ.